જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં એક એવો સિદ્ધ ગુરુ મંત્ર જાણીશું, જે મંત્રનો જપ સૂતા પહેલાં કરવાથી દેવતાઓના ગુરુ બૃહસ્પતિ પ્રસન્ન થઈ સુખ, સંપત્તિ અને મનવાંછિત ફળનું વરદાન આપશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે ગ્રહ અને નક્ષત્રની દિશા બદલાતા મનુષ્યના જીવનમાં શુભ અશુભ એમ બંને પ્રભાવ પડે છે. તેમજ વ્યક્તિની કુંડળીમાં જો કોઈ ગ્રહ નબળો હોય તો તે વ્યક્તિના જીવનમાં સંકટ, બાધા તેમજ શુભ કાર્યોમાં વિઘ્નો આવે છે. દરેક વ્યક્તિના જીવનમાં ગુરુગ્રહ એ સૌથી વધારે ભૂમિકા ભજવે છે. જેના જીવનમાં ગુરુગ્રહ મજબૂત હોય તે વ્યક્તિ સમાજમાં માન સન્માન, યશ, કીર્તિ અને નામના મેળવે છે. તેમની વાણી ચાતુર્યનું હંમેશા માન જળવાય છે. તેવી જ રીતે જેમની કુંડળીમાં ગુરુનો ગ્રહ નબળો છે તે વ્યક્તિ સમાજમાં અપમાનિત, અપયશ તેમજ તિરસ્કાર જ મળે છે. તેમનું ભાગ્ય તેમને સાથ નથી આપતું. તે વ્યક્તિએ ગુરુવારનું વ્રત કરવું, ગુરુવારે પીળા રંગના કપડાં પહેરવા, પીળા રંગનું ભોજન લેવું તેમજ બૃહસ્પતિ મંત્રનો જપ અવશ્ય કરવો. આ જપ કરવાથી તેમનો ગુરુગ્રહ મજબૂત થશે, સમાજમાં યશ, કીર્તિ, નામના માન સન્માન, પદવી મળશે. કુંડળીમાં ગુરુનો ગ્રહ મજબૂત બને એ માટે નિત્ય સવારે નાહી ધોઈ પવિત્ર થઈ ગુરુ મંત્રનો જપ નિત્ય કરવો. આ મંત્રનો જપ કરવાથી તેમના જીવનમાં આવતી દરેક બાધા, પરેશાની, દુઃખ દૂર થઈ જશે. આ મંત્રના જપથી મન અને વિચારો શાંત રહે છે. આ મંત્ર જપ કરવાથી એકાગ્રતા, ધીરજતા આવે છે. આથી ભણતા વિદ્યાર્થીએ આ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. આ મંત્ર છે ઓમ ગ્રામ ગ્રીમ ગ્રૌ સહ ગુરુવે નમઃ. ઓમ ગ્રામ ગ્રીમ ગ્રૌ સહ ગુરુવે નમઃ. આ મંત્રનો જપ રુદ્રાક્ષની માળા તેમજ સ્ફટિકની માળાથી કરી શકાય છે. જો હળદરની ગાંઠોની માળા હોય તો એ ઉત્તમ પરિણામ પ્રાપ્ત આપે છે. તો મિત્રો, આ સિદ્ધ ગુરુ મંત્ર નિત્ય સવારે જરૂર કરવો જોઈએ, જે કરવાથી જીવનમાં ચોક્કસ સિદ્ધિ પ્રાપ્ત થશે, સમાજમાં માન સન્માન, યશ, કીર્તિ, પદ પ્રાપ્ત થશે. તો મિત્રો, સિદ્ધ ગુરુ મંત્રનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગુરુદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.